લખમા. બુલેટિનની શરૂઆત કરીશું. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે આગામી દિવસોને લઈ અને આગાહી વ્યક્ત થઈ છે. ગુજરાત રાજ્યમાં અંદર ગરમીનો પ્રકોપ છે તે વધવાની આશંકા છે. આગામી દિવસોની અંદર ગરમી વધી શકે છે. આગામી સાત દિવસ વાતાવરણ સૂકું રહેવાની પણ હવામાન દ્વારા આગાહી, ત્યારે આગામી ત્રણ દિવસ યલો એલર્ટ સાથે હીટ વેવની પણ આગાહી વ્યક્ત થઈ છે. ત્યારે તાપમાનનો પારો ત્રણ થી ચાર ડિગ્રી વધવાની પણ સંભાવના વ્યક્ત થઈ છે અને આગામી ત્રણ દિવસ તાપમાનમાં ફેરફાર પણ થવાનો છે અને વધારો પણ થવાનો છે. ત્યારે ત્રણ દિવસ યલો એલર્ટ સાથે હીટવેવની આગાહી થઈ છે અને સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્રે તેમજ દક્ષિણ ક્ષેત્રે હોટ એન્ડ હ્યુમિડ ક્ષેત્ર જાહેર કરવામાં આવ્યા છે. તારીખ પંદર, સોળ અને સત્તર હીટવેવની પણ સંપૂર્ણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આવતીકાલે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા અને રાજકોટ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આ ઉપરાંત અન્ય શહેરોને પણ હીટવેવની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે.
आने वाला अगले तीन दिन तक उच्चतम तापमान जो है दो से तीन डिग्री सेंटीग्रेड बढ़तर रहेगा और उससे आगे जो दिन है टेम्परेचर दो से तीन डिग्री सेंटीग्रेड कम कम होने का पूर्वानुमान है। तो पंद्रह, सोलह, सत्रह टेम्परेचर थोड़ा सा दो से तीन डिग्री सेंटीग्रेड राइजिंग ट्रेंड रहेगा। और जो नॉर्थ गुजरात रीजन की साबरकांठा, बनासकांठा में येलो वार्निंग के साथ हमारा जो हीट वेव का वार्निंग दिया गया है पंद्रह, सोलह, सत्रह के लिए। और सौराष्ट्र कच्छ में डे वन में कच्छ, राजकोट, दीव के लिए और डे टू मतलब सोलह और सत्रह के लिए कच्छ और राजकोट के लिए येलो वार्निंग के साथ हीट वेव वार्निंग दिया गया है।
તો અમદાવાદની અંદર બેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાશે. આ ઉપરાંત ગાંધીનગરની અંદર એકતાલીસ ડિગ્રી તાપમાન, વડોદરાની અંદર એકતાલીસ, સુરતની અંદર ચાલીસ, ત્યારે ગાંધીધામની અંદર એકતાલીસ ડિગ્રી તાપમાન, રાપરની અંદર બેતાલીસ ડિગ્રી તાપમાન, જામનગરમાં છત્રીસ, તો રાજકોટની અંદર એકતાલીસ ડિગ્રી તાપમાન, ઉપરાંત વડોદરાની અંદર એકતાલીસ ડિગ્રી તાપમાન નોંધાશે. ગાંધીનગરમાં પણ એકતાલીસ ડિગ્રી તાપમાન રહેશે અને સુરતમાં પણ ચાલીસ ડિગ્રી જેટલું તાપમાન નોંધાશે. તો આ આંકડાકીય માહિતી પણ ક્યાંક સામે આવી રહી છે અને તે અંતર્ગત અમદાવાદ સહિત વિસ્તારોની અંદર બેતાલીસ ડિગ્રી જેટલું તાપમાન રહી શકે છે. ગુજરાત રાજ્યની અંદર આગામી દિવસોને લઈ અને હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. ગરમીનું પ્રમાણ છે તે વધી શકે તેવી સંભાવના. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા પ્રવીણ વિંડીના માધ્યમથી સમજાવવાનો પ્રયાસ કરશે. જી પ્રવીણ.
જી લખમા, વાત કરવામાં આવે તો રાજ્યમાં આગામી દિવસોમાં તાપમાન વધે તેવી સંભાવના છે.
રાજ્યમાં યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. અમદાવાદ હોય, ગાંધીનગર હોય, રાજકોટ હોય, આવી જગ્યાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી ત્રણ દિવસ એટલે કે પંદર, સોળ ને સત્તર આ દિવસોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને આ દિવસોમાં હવા તાપમાન ત્રણ ત્રણથી ચાર ડિગ્રી વધે તેવી સંભાવના છે. અને જે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના તટીય વિસ્તારો એટલે કે દરિયા કિનારાના વિસ્તારો છે તેમાં હોટ એન્ડ હ્યુમિડની સ્થિતિ જાહેર કરવામાં આવી છે. આપણે વિંડીની માધ્યમથી સમજીએ કે ક્યાં અને અત્યારે હાલમાં ક્યાં અને કેટલું તાપમાન છે. તો આપણે જોઈએ તો અમદાવાદ છે ત્યાં અત્યારે બેતાલીસ ડિગ્રી છે, ગાંધીનગર પણ બેતાલીસ ડિગ્રી છે. આ મહેસાણાની વાત કરીએ, જેમ ઉત્તર ગુજરાતમાં આપણે મધ્ય ગુજરાત છોડી અને ઉત્તર ગુજરાતમાં જેમ જશું તેમ તાપમાન એક ડિગ્રી ઓછું જોવા મળશે. મહેસાણાની વાત કરીએ તો એકતાલીસ ડિગ્રી, પાલનપુરમાં જોઈએ તો એકતાલીસ ડિગ્રી અને પાછું રાધનપુર સાઈડ એક ડિગ્રીનો તફાવત જોવા મળે છે, બે બેતાલીસ ડિગ્રી જેવું જોવા મળે છે. ત્યાંથી આપણે મધ્ય ગુજરાત સાઈડ પાછા આવીએ તો ગોધરા છે, વડોદરા છે, તેમાં એકતાલીસ અને બેતાલીસ ડિગ્રી જેવું તાપમાન જોવા મળે છે. એથી નીચે આપણે જેમ દક્ષિણ ગુજરાત સાઈડ જઈએ છીએ ત્યારે જે દક્ષિણ ગુજરાતના તટીય વિસ્તારો છે તે તટીય વિસ્તારોની અંદર એક ડિગ્રીનો ફેર જોવા મળે છે, જે ચાલીસ ડિગ્રી સુરત ચાલીસ ડિગ્રી, એનાથી નીચે વલસાડ અને એમાં થોડુંક ઓછું એટલે કે પાંત્રીસ ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળે છે. આપણે વાત કરીએ સૌરાષ્ટ્રની તો કે સુરેન્દ્રનગર સૌથી સૌરાષ્ટ્રમાં સૌથી વધારે તપતું શહેર એટલે કે હોટ સિટી સુરેન્દ્રનગર છે. એનાથી આવીએ ચોટીલા અને રાજકોટમાં એકતાલીસ એકતાલીસ ડિગ્રી તાપમાન જોવા મળે છે. જો વાત કરવામાં આવે જુનાગઢની તો જુનાગઢમાં ચાલીસ ડિગ્રી અને આપણે જે સૌરાષ્ટ્રના તટીય વિસ્તાર એટલે કે જે દ્વારકા, પોરબંદર, માંગરોળ અને વેરાવળ અને કોડીનારની વાત કરીએ તો ત્યાં હોટ અને હ્યુમિડ એટલે કે ગરમ ભેજવાળું અને ગરમ વાતાવરણ જોવા મળશે, એટલે કે ત્યાં ત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ એવી એની આજુબાજુ રહેશે. ત્યારે દ્વારકા, પોરબંદર અને કચ્છ કડછમાં ત્રીસ ત્રીસ ડિગ્રી તાપમાન જોવા મળે છે. હવે વાત કરીએ આપણે કચ્છની, કચ્છમાં ગાંધીધામ ગાંધીધામ છે ત્યાં એકતાલીસ, ભચાઉમાં બેતાલીસ અને ભુજમાં ચાલીસ ડિગ્રી જેવું તાપમાન જોવા મળે છે. આપણે જો વાત કરીએ તો સૌથી હાઈ તાપમાન અમદાવાદ અમદાવાદ અને ગાંધીનગરમાં નોંધાયું છે, જે બેતાલીસ બેતાલીસ ડિગ્રી છે. ગઈકાલની વાત કરીએ તો સૌથી વધારે તેતાલીસ ડિગ્રી તાપમાન કંડલામાં નોંધાયું હતું અને હજી આગામી ત્રણ દિવસ સુધી હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે અને રાજ્યમાં જે તટીય વિસ્તારો એટલે કે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં હોટ અને હ્યુમટની સ્થિતિ સર્જાય તેવું આગાહી કરી છે. અને આ આગામી સાત દિવસ સુધી વાતાવરણ જે છે તે શુષ્ક રહેશે એટલે કે સૂકું રહેશે અને આ ત્રણ દિવસ સુધી બે થી ચાર ડિગ્રી સુધી હવામાનનો જે તાપમાનનો પારો છે તે હાઈ જઈ શકે છે. જી લખમા.
જી પ્રવીણ, જોડાયા અને આ સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર.